નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, કર્મચારીઓના માનદ વેતનમાં આખરે આ રાજ્ય સરકાર દ્વારા વધારો કરવામાં આવ્યો છે, જેમાં શિક્ષકો જે ઘણા લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા તેમના માનદ વેતનમાં વધારો કરીને ખાસ સુવિધાઓ પણ પૂરી પાડવાની જાહેરાત કરી દીધી છે. એટલે કે ડૉક્ટરો અને શિક્ષકો માટે આ એક સારા સમાચાર સામે આવી રહ્યા છે. ડૉક્ટરો અને શિક્ષકો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકારે ખાસ સુવિધાઓ પૂરી પાડી છે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્ય સરકારે જે જાહેરાત કરી છે તેમાં રાજ્ય સરકારના જે સરહદી વિસ્તારોમાં તૈનાત હોય તેવા ડૉક્ટરો અને શિક્ષકોને વિશેષ ભથ્થા આપવાની જાહેરાત કરવામાં આવી છે. આનાથી સરહદી વિસ્તારોમાં આરોગ્ય સંભાળ સુવિધાઓમાં સુધારો થશે અને સરકારી શાળાઓમાં શિક્ષકોની અછતને દૂર કરવામાં પણ મદદ મળી રહેશે. તેમજ તેમણે પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું હતું કે સરહદી વિસ્તારો માટે ડૉક્ટરો અને શિક્ષકોની ભરતી કરવામાં આવે છે, પરંતુ પછીથી તેઓ પોતાને અન્ય વિસ્તારોમાં ટ્રાન્સફર કરી દેતા હોય છે. તેમણે કહ્યું કે આરોગ્ય અને શિક્ષણ આપ સરકારની શરૂઆતથી જ તેનો મુખ્ય એજન્ડા રહ્યો છે અને સરકારે સમયાંતરે આ ક્ષેત્રોમાં ક્રાંતિકારી સુધારા લાવવા માટે પગલાં પણ લીધા છે. તેમણે વધુમાં જણાવ્યું કે સરકારે શિક્ષકો અને ડૉક્ટરોની એક ખાસ પેનલ બનાવવાનો નિર્દેશ આપ્યો છે, જેમને સરહદી વિસ્તારો માટે ખાસ પ્રોત્સાહન આપવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. તો રાજ્ય સરકારે આખરે ડૉક્ટરો અને શિક્ષકોના ખાસ ભથ્થામાં વધારો જાહેર કર્યો છે, ખાસ સુવિધાઓ જાહેર કરી છે. ઘણા લાંબા સમયથી શિક્ષકો અને ડૉક્ટરો આ અંગે માંગ કરી રહ્યા હતા, તેનો આખરે આ રાજ્ય સરકાર દ્વારા અંત લાવવામાં આવી રહ્યો છે. એટલે કે લાંબા સમયની જે માંગ હતી તે હવે પૂર્ણ થવા જઈ રહી છે. તેમને એક ડિસેમ્બર બે હજાર પચીસથી જ આ લાભ મળવાપાત્ર રહેશે તેવી પણ માહિતી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રીએ આ જાહેરાત કરી હતી અને ડૉક્ટરો અને શિક્ષકોને વિશેષ ભથ્થા આપવાની જાહેરાત તેમને કરવામાં આવી હતી. તેમજ આરોગ્ય સંભાળ સુવિધામાં પણ હવે સુધારો જોવા મળશે અને સરકારી શાળાઓમાં શિક્ષકોની જે અછત વર્તાઈ રહેતી હોય છે તે હવે દૂર કરવામાં પણ મદદરૂપ થશે. ધન્યવાદ.